Welcome back to my YouTube channel. તો આજે તમે સવારમાં બ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે અને ટિફિન રેડી થઈ ગયું છે, નાસ્તો રેડી થઈ ગયો છે. તો આજે ટિફિનમાં શું શું વસ્તુ છે એ તમને બતાવું. તો અને ગરમીના જો હાલ બેહાલ થઈ ગયા છે, હદ ભારી ગરમી થાય છે. તો આજના ટિફિનમાં છે રોટી, મગની સબ્જી, મગભાત કરવાનો વિચાર હતો પણ સ્કીપ કરેલો, કારણ કે કાલે સન્ડે છે એટલે કાલે દાળ ભાત કરવાનો હોય એટલા માટે. પછી પાપડ છે અને મિક્સ નાસ્તો છે અને આથણું છે અને છાશ છે. હવે જો કેરી એને લઈ જવી હશે તો પાકલ કેરી એને પીસીસ કરી દઈશ. તો બસ આજે ટિફિનમાં એ છે. તમે લોકોએ શું શું બનાવ્યું ટિફિનમાં એ પણ કોમેન્ટ કરજો. તો ચલો હવે ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી રૂટીન કામમાં સ્ટાર્ટ કરી દઉં. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 12 અને અહીંયા જો મેં આજે છે ને અત્યારમાં મેં બે રેસીપી શૂટ કરી નાખી છે, જે થોડી થોડી ક્લિપ્સ તમને બતાવીશું. અને અહીંયા જો વાસણનો ઢગલો થયો છે, એટલે વાસણ તરત જ મેં ખાલી વીછળવાના જ હતા. આ બે જે રેસીપી છે ને ગેસ ચાલુ કર્યા વગરની હતી, એટલે મેં કીધું ફ્રી થઈને તો તરત જ કરી નાખું. વળી પછી છે ને આળસ થઈ જાય ને તો આળસમાં જ વહી જાય એવું થાય કે પછી આળસ નહીં બટ ઊભું થવાનું પછી ઈચ્છા ન થાય, થાકી ગયા હોય ને એટલા માટે. તો મેં કીધું અત્યારે જ પહેલાં કરી નાખું, એટલે અત્યારે પહેલાં મેં રેસીપી બે શૂટ કરી નાખી. અને હજી કપડાનું કાલે તમને કહેતી હતી ને તો કાલે બપોર પછી તો ડીમાર્ટ વહી ગઈ અને સવારમાં એક કામ રાખડીનું કરતી હતી, એટલે અત્યારે કપડાનું તો મારે કરવાનું જ છે. જો ઢગલો પડ્યો, આમ જુઓ, કોકને એમ થાય કે શેનો ઢગલો હશે. એ ડિસ્કાર્ડ કરવાના હે બધું છે. અને બસ હવે તો મને જોરદારની ભૂખ લાગી ગઈ છે, તો બસ હવે જમી લઉં. તો બસ હવે ઉઠીને કાં પછી ફ્રી થઈને જમીન પછી વિચાર છે કે પછી એનું કપડાનું કામકાજ કરી નાખું ને પછી, કારણ કે કાલે આજના વિડીયોમાં તો ટાઈમ મળશે તો ભલે, નહીંતર કાલના વિડીયોમાં તો હું તમને રાખડી બનાવતા શીખવીશ. તો ચલો મળીએ પછી. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 5 અને અહીંયા છે ને અહીંયા મેં વાસણ સૂકવા હતા, આ ફિલ્ટર બગડી ગયું હતું, મોડું પાણી એકદમ છે ને આવતું હતું, તો ફિલ્ટર બગડી ગયું ને તો પછી સર્વિસવાળા ભાઈને બોલાવ્યા હતા, તો આવ્યા હતા, તો એમાં કંઈક વાંધો હતો, તો બેથી બે એક એક દોઢ કલાક જેવું થયું. તો વાસણ બધા છે ને અમારે રેસીપી શૂટ કરીને તો અહીંયા સૂકવા હતા, તો બધું પલળી ગયું. અને એણે કીધું હતું કે એક વખત પાણી છે ને કાઢી નાખજો, આખું ફિલ્ટર ભરાઈ જાય ને તો એક વખત જો પાણી કાઢું છું ફિલ્ટર ભરાઈ જાય ને એટલામાં ભરાઈ જાય ને પછી, અને બસ પાછું પછી ફરી ફિલ્ટર ભરીશ અને આ બધા વાસણને લુઈશ મૂકીશ. એટલે કામ છે ને જે કામ આપણે કરવું હોય ને એનું છે ને મુહૂર્ત જ નથી આવતું, બોલો એવું થાય છે. જે કામ આપણે કરવું હોય ને એનું મુહૂર્ત જ ન આવે. એટલે એને આજે નહીંતર રાખડીનું બી બનાવવું હતું મારે, અને પ્લસમાં કપડાં પડ્યા છે ને એનું તો મારે તો તમને સવારે બતાવ્યા હતા. હવે અલગ અલગ કપડાં છે ને કાઢીને ઢગલો કરું. વિચાર છે કે છે ને જુનાગઢ જઈશ ને ત્યાં લેતી જઈશ, નકર હવે આજે ટાઈમ મળશે પાછું 5:30 5:45 છે ને મારે માર્કેટે જવું છે, કંઈ પણ સબ્જી નથી. તો વિચાર છે કે માર્કેટે જઈ આવું અને એટલે સબ્જી લઈ આવું, મારે રેસીપી ઉતારવાની હોય. અહીંયા જો મસ્ત મજાની કેન્ડી અને મટકા બંને રેડી થઈ ગયા છે. મને હક ન થાય એટલે હું જોઈ લઉં. ફાઇનલ આનો છે ને, આ તો લગભગ થઈ ગયો હશે, તો એકાદી ખાઈ લઈશ, ટેસ્ટ કરી લઈશ. એટલે ફાઇનલ વિડીયો તો બાકી જ છે. ફાઇનલ વિડીયો પછી હું સાંજે આવશે ને ત્યારે. જો આ છલકાઈ ગયું, હવે એને છે ને ફૂલ છોડને બાકીનું પાણી પાઈ દઉં. એટલે એવું છે. તો બસ કપડાં લેવાના છે, પહેલાં કપડાં લઈને સંકેલી લઉં ને પછી નાસ્તા પાણી કરી લઉં ને બસ એવું બધું કામ કરી લઉં. તો ચલો મળીએ પછી. અત્યારે વાગી ગયા છે 6 અને બસ હવે હું શાકભાજી લેવા જાઉં છું. શાકભાજી બધું લેવાનું બાકી છે, એક પણ શાકભાજી ઘરમાં છે નહીં. અને મને મેઇન કંટાળો છે ને શાકભાજી લેવા જવાનો જ આવે, બોલો એવું છે. તો એ શું કરવું, એકલા રહેતા હોય એટલે શાકભાજી લેવા જવું જ પડે. મારી મમ્મીને હું ક્યારેય નથી ગઈ લેવા. અહીંયા હું ઓછી જ જાઉં છું, બનતા સુધી બંને જઈએ. અને હું છે ને મને ભાવતાલમાં ને એમાં એને ઓછી ખબર પડે, ઓછું કંઈક મને જે સારું લાગે ને એ વસ્તુ હું લઈ લઉં. અને આપણા મમ્મીની જેમ ને એની જેમ આપણને આવડે નહીં, એટલે એવું છે. એટલે જે એમ કહે કે આ સારું છે ને આવી રીતના છે, પછી બસ એ હું લઈ લઉં, કારણ કે મને પહેલેથી ખબર નહીં શાકભાજી લેવા જવાનો કંટાળો આવે. બીજી બધી વસ્તુ લેવા જવામાં વાંધો ન આવે, પણ એક શાકભાજી લેવા જવામાં કંટાળો આવે. તો એવું છે. તો હવે લેવા તો જવું જ જોશે, નકર ખાસું શું શાક વિના. તો બસ હવે શાક લઈ આવું, પછી આવીને શું શું સબ્જીમાં લઈ આવી. હવે સબ્જી કેટલી મોંઘી છે શું છે કાંઈ ખબર નથી, કારણ કે અત્યાર સુધી હું જુનાગઢ હતી, ત્યાંથી આવીને જુનાગઢથી થોડું ઘણું લાવી હતી, એટલે મારે કંઈ લેવા જવા પણ નહોતું. તો બસ હવે અત્યારે જાઉં છું, 6 વાગ્યા છે, હમણાં ઓનલાઈન રિક્ષા કરી લઉં ઉબેર અને જઈ આવું, એટલે 7, 7:30 જેવું તો થઈ જ જશે. તો સારું ચલો આવીને મળીએ પછી. તો હું આવી ગઈ 7 વાગે, 7:30નું કહેતી હતી, બટ ફટાફટ 7 વાગે હું આવી ગઈ અને તડકો એટલે ફૂલ તડકો લાગતો હતો. તો હવે બસ ફટાફટ શાકભાજી ધોઈ નાખો, પછી મળીએ. તો આટલું શાકભાજી હું લાવી છું, બધું 40નું 250 છે, બધું એટલે બધુંય 40નું 250. એક ખાલી ટમેટા 40ના કિલો છે, બીજું બધુંય. એ પણ મેં છે ને ધોઈને સૂકવી દીધી, એટલે હમણાં વીટી નાખી, સુકાઈ જશે ને એટલે પંખા નીચે, એટલે એ પણ કરી નાખ્યું. તો બસ હમણાં એક સુકાઈ જાય ને એટલે ધાણા ભાજીને બીટી લઉં. અને 8 વાગે છે કે મારે રસોઈ કરવી, ખાલી ભાખરી જ કરવી છે બસ, અને બીજું કંઈ નથી કરવાનું. મગનું શાક છે એ પડ્યું છે ફ્રેન્ડ્સ. અને બસ હવે વિડીયોને અહીંયા એન્ડ કરું છું. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.